ગાંધીનગર સહિતના ધરોડ ઉપરનો અંડરપાસ નમૂનો બની ગયો છે અંડરપાસના નિર્માણ બાદથી અત્યાર સુધી સતત ચર્ચામાં રહ્યો છે ત્યારે હવે ગરોડ ઉપરનો અંડરપાસ પણ નમૂનો બનવા જઈ રહ્યો છે અંડરપાસના પ્રવેશ સમયની જાળી સતત તૂટી રહી છે અને તંત્ર પાસે તેનું કાયમી નિરાકરણ નથી ત્યારે ગરોડ ઉપર હવે સેક્ટર પંદર થી સોળ તરફ લગાવેલી જાળી પણ તૂટી ગઈ છે જાળીની અંદર કચરો ભરાઈ ગયો છે જ્યારે જાળીમાં કોઈ વાહન ચાલકના વાહન ટાયર ફસાઈ ના જાય માટે પથ્થર મૂકવામાં આવે છે પરંતુ તંત્રના ત્યાં આ બાબત આવતી નથી ઘરોડ ઉપરના અંડરપાસ પછી હવે ઘરોડ ઉપરનો અંડરપાસ પણ નમૂનો બનીને ઉભરી આવ્યો છે ગાંધીનગર શહેરના અંદર આવેલા જે અંડરબ્રિજ છે ઘ ચાર અને નાનક ઘ અને પાસે બરાબર એના અંદર જે રેલિંગ આવેલી છે એ વારંવાર તૂટી જવા જાય છે બરાબર ચોમાસું નજીક હોવા છતાં પણ એને રિપેરિંગને સમાર કામ થતું નથી જેના કારણે મોટરકારો ફોર વ્હીલર ટુ વ્હીલર ગાડીઓના ટાયરોને અને એને ગાડીઓને નુકસાન થાય છે ઘણી વાર તો ટુ વ્હીલરના વાહ ચાલકો ના દેખાવાના કારણે પડી પણ જાય છે અકસ્માત પણ થાય છે અને એમને ગંભીર ઈજાઓ બી થાય છે તો એક ગાંધીનગરના નાગરિક તરીકે મારી નગરપાલિકાને અને ગાંધીનગર શહેરને વિનય એક અપીલ છે કે આ જે રેલિંગો તૂટી ગયેલી છે એને જલ્દીથી રિપેર કરો